નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. પાટણ જિલ્લામાં દિવસભરની ઉકળાટ બાદ રાત્રે વીજળી અને પવન સાથે વરસાદ પડવાની શરૂઆત થઈ હતી, જેમાં મોડી રાત સુધી વરસાદ વરસ્યો હતો. આમ પાટણની અંદર અસહ્ય ગરમીના ઉકળાટ બાદ ઠંડો ભારે પવન અચાનક છૂટતા ઠંડક પ્રસરી હતી અને ત્યારબાદ રાત્રે 9 વાગે શહેર પર મેઘરાજા મહેરબાન થયા હોય તેમ વરસી પડતા અચાનક ગરમીમાંથી છુટકારો મળ્યો હતો. આમ વરસાદ વરસતા ખેડૂતોની અંદર ખુશી વ્યાપી હતી. ત્યારબાદ બીજી તરફ વરસાદના કારણે રણુજ બસ સ્ટેશનની દિવાલ ધરાશયી થઈ હતી. પાટણ તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદી માહોલ જામ્યો હતો. ત્યારબાદ 24 કલાકની અંદર સિદ્ધપુરમાં 70 મીમી, પાટણમાં 40 મીમી, સરસ્વતી તાલુકામાં 35 મીમી, રાધનપુરમાં 14 મીમી અને સાંતલપુરમાં 14, હારીજમાં 12 અને ચાણસ્મામાં 9 મીમી તેમજ શંખેશ્વરમાં 7 મીમી અને સમીની અંદર 6 મીમી જેટલો વરસાદ પડ્યો હતો. આમ વરસાદ વરસતા ખેડૂતોની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. તો પાટણ જિલ્લાની અંદર સિદ્ધપુરમાં 2.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.